ભાઈ, તમારું બૈરું ક્યાં છે?
જતું રે રહ્યું.
ભાઈ, ભાભી તો જતા રહ્યા, પણ તમારી હાલત કેવી થઈ છે?
લાવી દીધા મારી રે ઓખમાં.
ભાઈ ભાઈ ભાઈ, તમારે દુઃખી થવાની કોઈ જરૂર નથી. એક વાર તમે હરિભાઈની ચા લાવી તો દો, ભાભી આપોઆપ પાછા આવી રહી. ભાઈ, ઠોઠ વિદ્યાર્થી કોને કહેવાય?
કારણ તમારું જ લઈ લ્યો.
અરે ભાઈ, હું ઠોઠ નથી યાર, ખાલી 10મા 12મા એક એક વાટી ફેલ થયો હું, પણ મને બધું જ આવડે.
ખોટી વાત કરશો તો નહીં ગમે મને.
અરે ભાઈ, હું ખોટી વાત નથી કરતો યાર, મને બધું આવડે થોડું થોડું, પણ મારા કરતા અહીં ઘણા ઠોઠ વિદ્યાર્થીઓ.
તું તું ને તું, તારા સિવાય બીજી.
અરે ભાઈ, તમે ગાડી લીધી પણ હપ્તો કેમ નથી ભરતા?
પગારના ઠેકાણા ના હોય.
અરે ભાઈ, તમારે મહિને પગારના ઠેકાણા નથી એમ? પણ તમે તમારા શેઠને કહેતા જલ્દી પગાર કરી દે. તમારા સિવાય કેટલાના પૈસા બાકી રહે? એટલે કે તમને મૂકીને બધાના પૈસા ટાઈમ પર મળી જાય એમ? પણ તમે તમારા શેઠને કહેતા લહેડો મારા ઘેર અને મારી પરિસ્થિતિ જુઓ. ભાઈ, મારા હની આ એરિયાનો મોટા મોટો મારા ડોન બનવું હો, ડોન.
તારે ડોન બનવું હોય તો તારા ઘરનો રે બનજે.
અરે ભાઈ, ઘરનો ડોન તો ના બનાય, નકર સોતરો કાઢી નાખી ઘરનો.
અબે સાલે.
પણ ભાઈ, કોકના ભમાવવું હોય તો કેટલી વાર લાગે?
એક મિનિટ લાગે કોઈને ભમાવી દેતા.
ઓહો હો, એક મિનિટ લાગે ભમાવતા. ભાઈ, તમે તો લાગે મોટા ડોન હો. મારે પણ તમારે જેવું ડોન બનવું હો, ડોન.
મારા જેવું કરવા જાશો તો નહીં થાય.
ભાઈ, તમે માવો ખાવાનું ક્યારથી છોડી દીધો? પણ ભાઈ, મારે તો માવો છોડવો જ છે, પણ મારાથી ભૂલાતો નથી. હા ભાઈ, ભૂલવો તો પડશે, પણ મારા લગ્ન થઈ જાય ને એટલે હું છોડી દઈશ. પણ મારા લગ્ન ક્યારે થશે? ભાઈ, હું આવડો મોટો થયો પણ હજુ સુધી વાઢો હું, પણ મારે શું કરવું જોઈએ યાર?
લાકડીમાં પાણી લઈને તમે ડૂબી મરો.
એવું એમ ભાઈ, ઢોકળીમાં પોણી ભરીને ડૂબી મરવું જોઈએ એમ? પણ એના કરતાં તો હું બાવો બની જાઉં તો ના સારું?
બોરિયા બિસ્તર કરી દો તમે.
એવું એમ? ગિરનાર જવા માટે હું બોરિયા બિસ્તરા પેક કરું એમ? ના ના ભાઈ, હું તો મજાક કરું છું. તમે પ્રાર્થના કરો કે મને એવી સારી છોકરી મળી જાય.
મળે તમને.
એક વાત કહું સરપંચ?
હા ભૈયા.
એવું ના કહેતા જાય મારે.
અબે સાલે.
સરપંચ, મન દુભાઈ એવી વાત નથી, પણ યાર ચોમાસામાં લાઇટ જતું રહે યાર, તમે કંઈક કરો ને.
તમે કહેશો એમ કરશું.
સરપંચ, હું કે એમ તમે કરશો એમ? પણ તમારે એ બધી સમસ્યા ના કરવી હોય ને, તમે એક કામ કરો, તમે મારા ખાતામાં 1000 રૂપિયા નાખી દો, પતે વાત.
અમારી ક્યાં ના છે.
ભાઈ ભાઈ, શબલી મારા ખેતરમાં હુંડી વાઢવા આવવાની હતી, તમને કોઈ જોવા મળી?
ના નજરે ચડતી.
અરે ભાઈ ભાઈ, એ તો મને કહેતી કે હું તમારા ખેતરમાં હુંડી વાઢવા જરૂર આવીશ, પણ હું કરે યાર ખબર નહીં.
સ્ટોરી રોજ મૂકે છે.
અરે ભાઈ ભાઈ, એને તો ઇન્સ્ટાગ્રામ પણ ચલાવતા નહીં આવડતું, સ્ટોરી ક્યાંથી મૂકતી હશે? લાગે છે કોકની વાદે ચડી એવું.
કોની વાદે રે ચડ્યા.
વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.